હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે તો મમ્મીને શાક સુધારવા બેસાડી દીધા છે અને બનાવવાનું છે મિક્સ શાક. તો આ શાકમાં છે ગલકા, ગુવાર, પછી બટેટા, રીંગણા અને જો આ ગલકાની છાલ ઉતારી લીધી છે અને શાક સુધારવાનું કામ ચાલુ છે. અને ગુવાર આપણે સુધારી લીધો છે અને આ હવે સુધારવામાં બાકી છે રીંગણું, ટમેટું ને બટેટા. તો બધા શાકને આપણે સુધારી લેશું ને મિક્સ શાક બનાવવાનું છે. તો એની તૈયારી કરવા આજે મમ્મીને બેસાડી દીધા છે. અને આ જો શાક સુધારાઈ ગયું છે ને હવે લસણ ખાંડવાનું કામ ચાલુ છે. લસણ ખંડાઈ જાય એટલે આપણે શાક વઘારી નાખશું. હવે લસણ ખંડાઈ ગયું છે અને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે હવે શાક વઘારી લેશું. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ટમેટું પણ સુધારીને રાખી દેશું. તો જો ટમેટું સુધારવા માટે પણ મમ્મીને બેસાડી દીધા છે અને ટમેટું સુધારે છે. આપણું લસણ પણ ખંડાઈને તૈયાર થઈ ગયું છે અને બધું શાક પણ સુધારાઈ ગયું છે. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે તેલમાં રાઈ નાખી દઈશું. ત્યારબાદ તેમાં જીરું નાખી દઈશું. પછી થોડી હિંગ નાખી દઈશું અને થોડી તેલમાં હળદર નાખી દઈશું. તેલમાં હળદર નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. પછી આપણે જે લસણ ખાંડ્યું હતું તે નાખી દઈશું. અને હવે આપણે જે બધું શાક સુધારી અને ધોઈને તૈયાર રાખ્યું હતું એને તેમાં એડ કરી દઈશું અને પછી લાસ્ટમાં જે ટમેટું સુધાર્યું છે એને નાખી દઈશું. હવે બધા શાકને બરોબર મિક્સ કરી લેશું. આપણે તેને થોડીવાર તેલમાં ચડવા દેવાનું છે. તો પહેલાં આપણે બધા મસાલા એડ કરી દઈએ. અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. આ બધા મસાલા એડ કરી અને હવે આપણે શાકને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. અને ત્યાર પછી આપણે શાકને થોડીવાર માટે તેલમાં જ ચડવા દેશું. શાકને તેલમાં ચડવા દેવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને તેની અંદર જે પાણીનો ભાગ હોય તે પણ બળી જાય છે. આ રીતે તેલમાં જે ડોટ્સ જેવા થવા માંડે પછી આપણે તેમાં લાલ મરચું પાવડર નાખી દઈશું.
જો તમે લસણ એડ ના કરતા હોય તો અત્યારે તમે લસણવાળી ચટણી પણ એડ કરી શકો. બાકી જો તમે પહેલાં લસણ એડ કર્યું હોય તો અત્યારે તમારે ખાલી લાલ મરચું પાવડર જ એડ કરવાનું છે. હવે શાકને બરાબર મિક્સ કરી લેશું અને પછી આપણે જરૂર પૂરતું પાણી એડ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને શાકમાં ચારથી પાંચ સીટી કરી લેશું. હવે ચારથી પાંચ સીટી આપણે થઈ ગઈ છે, તો આપણે કુકરનું ઢાંકણ ખોલી અને જોઈ લેશું. જો આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે તેમાં ધાણા જીરું એડ કરી દઈશું. જો મારા આધ્યાબેન ધાણા જીરું ને ધાણા ભાજી બે લઈને બેસી ગયા છે અને એને ધાણા જીરું બધામાં નાખવું તો એટલું ગમે ને કે જેવું આપણે ધાણા જીરું લઈએ ને એટલે આપણા હાથમાંથી લઈ લઈએ અને એમ કહે કે લાવો હું જ નાખીશ, અને સાથે ઢોળી પણ નાખે અડધું તો. જો એને ધાણા ભાજી ને ધાણા જીરું બે એડ કરી દીધું છે અને હવે આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને બાઉલમાં કાઢી લીધું છે. તો તૈયાર છે આપણું મિક્સ શાક. તમે આવું શાક બનાવો છો કે નહીં કમેન્ટ કરજો. અને અમારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. અને આવી નવ અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો.